નમસ્કાર મિત્રો, મારી welcome to ઇલર્નિંગ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાલાયક સ્થાનમાં નડાબેટ ભાગ ત્રણમાં આજે સીમા દર્શન કરવાના છીએ. સૌથી પહેલાં આપણે ગયા વિડીયોમાં નાડેશ્વરી માતાના દર્શન કરીને અમે નીકળી પડ્યા સીમા દર્શન માટે. આજે આ સ્થળ એક ટુરિઝમ જેવું બનાવવામાં આવ્યું છે. તમારે સીમા દર્શન જવા માટે સૌ પ્રથમ વ્યક્તિ દીઠ ચાર્જ સો રૂપિયા ટિકિટ લેવાની છે, જેમની ઉંમર બાર વર્ષ કરતાં વધારે હોય, અને જેમની ઉંમર ત્રણથી બાર વર્ષની હોય એમને માત્ર પચાસ રૂપિયાની ટિકિટ લેવાની રહેશે, જે તમે બોર્ડ પર જોઈ શકો છો. ત્યારબાદ તમને એક રિબિન આપશે, એ રિબિન હાથમાં પહેરી લેવાનું છે. જેવું તમે અંદર દાખલ થશો તો તમને જમણી બાજુ ફૂડ કોર્ટ જોવા મળશે. તમે સામે જે જોઈ રહ્યા છો એ ફૂડ કોર્ટ છે, જ્યાં તમને તમામ પ્રકારની ખાણપીણાની દુકાન જોવા મળશે. આ ફૂડ કોર્ટની અંદર તમને અલગ અલગ પ્રકારના નાસ્તાની દુકાન, જેમ કે તમારે જો જમવું હોય તો જમવાની પણ સગવડ છે, જેની પ્રાઇસ પંજાબી થાળીના બસો વીસ છે, બહારના હોટલના ભાવ કરતાં વધારે છે, અને બીજું ગુજરાતી થાળી તમને બસોમાં જેવી પડશે. ત્યારબાદ તમને નાસ્તો કરવો હોય, જેમ કે સમોસા, બટાકાવડા કે કોઈ પણ નાસ્તો કરવો, અને ઇન્ક્લુડ જેમ કે તમારે કોલ્ડ્રિંક લેવી હોય, આઈસ્ક્રીમ ખાવી, એ બધું તમને ત્યાં જોવા મળશે અને તમે ત્યાં બેસીને શાંતિથી નાસ્તો કરી શકશો. એવું લોકેશન બહુ સરસ સુંદર બનાવેલું છે. ત્યારબાદ તમને ત્યાંથી પ્રાઇવેટ બીએસએફના અંડરમાં કામ કરતી ટ્રાવેલ્સ તમને સીધા સીમા દર્શન માટે લઈ જશે, જે લગભગ પચીસ કિલોમીટર દૂર આવેલું છે. સીમા દર્શન એટલે નડાબેટ જતાં તમને જંગલી ગધેડાઓ પણ તમને જોવા મળશે. તમે રસ્તામાં જતાં તમને વિદેશી યાયા પક્ષીઓનું ઝૂડ પણ જોવા મળશે, જે જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિનામાં અહીંયા વધારે જ વધારે જોવા મળે છે, જે દૂર દૂરથી વિદેશથી યાત્રા કરીને અહીં આવે છે. ત્યારબાદ તમને દૂર દૂર સુધી પાણી કે દરિયો જોવા મળશે, જે ખારા પાણીનું છે. તમને જણાવ્યું કે આ બધા પક્ષીઓ તમે પ્રાણી સંગ્રહાલયમાં પણ જોયા હશે, બટ તમે જ્યારે નડાબેટ આવશો ફેબ જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિનાની અંદર, તો તમને ઘણા અલગ અલગ પ્રકારના પક્ષીઓ જે વિદેશથી આવેલા છે એ બધા પક્ષીઓ તમને અહીંયા જોવા મળશે.
પાણી ભરાયું છે હો. આ નહીં, આ.
ત્યારબાદ સીમા દર્શન પર પહોંચતા તમને એક મોટો દરવાજો જોવા મળશે. લગભગ હું અહીંયા આઠ વર્ષ પછી આવ્યો છું, જેમાં ઘણું બધું વિકાસ કરી નાખ્યો છે. અત્યારે નડાબેટ સીમા દર્શન બહુ જ સુંદર બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
અમે અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામ કરેલો.
ત્યારબાદ તમે જેવા અંદર દાખલ થશો તો ત્યારે તમને એક ફેન્સી લાઇન જોવા મળશે. ત્યારબાદ તમને એક પિલ્લર જેવું દેખાય, જેમાં એક બાજુ ઇન્ડિયા લખેલું છે અને એક બાજુ પાકિસ્તાન લખેલું. ત્યારબાદ તમને અહીંયા નડાબેટની સામે એક બોર્ડ આપેલો છે કે એને Indo Pakistan war nineteen seventy વનનું અહીંયા એક હિસ્ટ્રી, ગોલ્ડન હિસ્ટ્રી અહીંયા મૂકેલી છે, એ પણ તમે વાંચી જોજો. ત્યારબાદ અહીંયા બીજો એક બોર્ડ મૂકેલો છે, એની સામે તમારે લખેલું છે operation nineteen seventy one war in Kutch sector, એટલે કે અહીંયા જેટલા બધા જે વોર થયા હતા એ બધા સેક્ટરો આપણા ઇન્ડિયાના કબજામાં હતા અને જ્યારે કરાર કરવામાં આવ્યો ત્યારે એ બધા ત્યાં પાકિસ્તાનની એ જે બધા જીતેલા બધા ત્યાં આપી દીધા હતા, એવી વાત ત્યાં જાણવા મળી છે. ત્યારબાદ અહીંયા તમે જ્યારે ફરશો તો તમારે સેલ્ફી પોઈન્ટ પણ મૂકવામાં આવે છે અને ત્યાં તમે બેટ ત્યાં તમે આઈ એમ આઈ લવ નડાબેટ દ્વારા તમે સેલ્ફી પોઈન્ટ પાડી શકો, ફોટો પાડી શકો. ત્યારબાદ તમે જેવા બહાર આવશો તો ત્યાં પણ એક વ્યૂ છે, જ્યાં તમે ઝીરો પોઈન્ટ એટલે સૂર્યના આથમતો જોઈ શકો છો, એટલે સૂર્ય આથમે એનું પણ તમે વ્યૂ જોઈ, એટલે સનસેટ પોઈન્ટ પણ કહી શકાય. અને તમે ત્યાંથી પણ આખું વ્યૂ નડાબેટનું જે છે ફેન્સિંગ લાઇન, જે કચ્છથી શરૂ થઈને લગભગ જમ્મુ કાશ્મીર સુધી આ ફેન્સિંગ લાઇન જાય છે, જે કેટલા કિલોમીટર ડિસ્ટન્સ છે એ ખબર નહીં, પરંતુ એ જે લાઇન છે એની બાજુમાં જે રોડ બનાવવામાં આવેલો છે એ લગભગ ઘણો લાંબો છે, જેના કારણે ત્યાંના આર્મી બીએસએફ જવાનો પેટ્રોલિંગ કરે છે. ત્યારબાદ અમે નડાબેટથી સીધા અમે મેન પોઈન્ટ જ્યાં હતો ત્યાં નડાબેટ દ્વારા આવ્યા, જ્યાં તમે સાંજે સાંસ્કૃતિક જે બીએસએફના જવાનું હોય પાંચ વાગ્યા પ્રોગ્રામ થાય છે, જે તમે અહીંયા આવીને જોઈ શકો છો, જે આ નડાબેટનું અંદર આવેલું છે, જે બીએસએફના ત્યાં કામ થાય છે. તમે એની સાઈડ જશો તો બાળકો માટે સરસ મજા ગેમિંગ ઝોન આવેલું છે અને આ સાઈડ જે આર્મી બીએસએફ જવાનું છે એનું સંગ્રહાલય પણ બનાવવામાં આવ્યું છે. તમે જે સામે આ જે જગ્યા જોઈ રહ્યા છો આ એ જગ્યા છે કે જ્યાં બીએસએફના જવાનું પરેડ થાય છે, જે સૂર્ય આથમે ત્યારે એટલે સનસેટ પોઈન્ટના સમય એટલે સાંજે પાંચ વાગ્યા પછી સાડા છ વાગે. તો અહીંયા જે આ જે તમે જગ્યા જોઈ, અહીંયા બધા પ્રેક્ષકો જે બધા આવેલા હોય એ ત્યાં બેસે છે અને જે વચ્ચે જે જગ્યા છે એ બીએસએફ જવાનો પોતે અહીંયા પરેડ કરે છે.
ત્યારબાદ એની બાજુની અંદર ડાબી સાઈડ sarahad gatha નામનું એક સંગ્રહાલય બનાવ્યું છે, જે ખૂબ જ સુંદર અને સરસ છે. એ સરહદ ગાથાની અંદર તમે જશો, નહીં કોઈ ટિકિટ નહીં, નહીં કોઈ ચાર્જ છે, તો એ જોવાનું ભૂલતા નહીં. ત્યાં બીએસએફ જવાનોની એક એક માહિતી ત્યાં મૂકવામાં આવેલી છે. તેમનો આ જે આ જે સંગ્રહાલય બહુ સુંદર છે અને બધા અહીં મેપની અંદર બધું સમજાય કે કયા કયા સંગ્રહાલય ક્યાં ક્યાં છે અને કયા કયા બ્લોકની અંદર. તો તમે આ જે જોઈ શકો છો, આઈ એમ નડાબેટ, જે આર્મીના જવાનોનો એમનો પહેરવેશ સાથે એક સુંદર મજાનું આ પહેલું સ્ટેચ્યુ મૂકવામાં આવે છે. ત્યારબાદ તમે અંદર જેવા જેવા જશો તે બોર્ડર લાઇનમાં કે કયા પ્રકારના સૈનિકો છે, બરફમાં કયા પ્રકારના સૈનિકો છે, જમીન પછી પાણીની અંદર કયા પ્રકારના સૈનિકો, નેવીની અંદર કયા પ્રકારના સૈનિકો, આ બધી માહિતી ત્યાં તમને જોવા મળશે. તો આની જે વીડિયો છે મેં આખું તમને આ આની અંદર મૂકવામાં આવે છે, બરાબર ધ્યાનથી તમે આ વીડિયો નિહાળો.
આ તો હું લઈ લઉં છું.
રીલ બનાવી લે આમ.
ત્યાં એક સુંદર એક બીજો થ્રીડી ટાઈપનો મૂકેલો, એક બોટ મૂકેલો અને ત્યાં તમને સામે એક ટીવી સ્ક્રીન હશે. એ સ્ક્રીનની અંદર તમે દરિયામાં મુસાફરી કરતા હોય એ ટાઈપનું તમને લાગશે. તો જ્યાં તમે એ ટીવીની સ્ક્રીન પર તમે જોયો, તમને એવું લાગે કે એ પોતે દરિયામાં પેટ્રોલિંગ કરી રહ્યા છો. બહુ સુંદર આ જગ્યા છે અને ત્યાં તમને એક નાના પ્રકારના મોડેલ પણ મૂકવામાં આવેલા છે. જુદા જુદા જે બીએસએફ જવાના આર્મી બેન્ડનું પણ અહીંયા ફોટોગ્રાફી મૂકવામાં આવી છે, એમના જે બેન્ડ છે એ પણ મૂકવામાં આવેલા છે. ત્યારબાદ આર્મીના જે પોશાકના જે ગણવેશ છે, જે આર્મી બેન્ડનો જે ઉપયોગ કરે છે એ પણ મૂકવામાં આવે. તમે જોઈ શકો છો કે અત્યારે આર્મીના જે પોશાક છે બીએસએફ જવાનોના, એમનું પણ અહીંયા મૂકવામાં આવેલું છે ચિત્ર, મૂર્તિ સ્ટેચ્યુ જે બહુ સુંદર છે.
નડાબેટ જોવાનો સમયની વાત કરીએ તો સોમવારે અહીંયા રજા રહે છે. તેનો જોવાનો સમય વિઝિટ ટાઈમ છે સવારે નવથી સાત, પરેડ ટાઈમ છે સનસેટ પછી અને ઝીરો પોઈન્ટ પણ વિઝિટનો ટાઈમ છે નવથી ચારનો રહેશે. આ ખાસ ધ્યાન રાખીને તમે અહીંયા નડાબેટ આવી શકો છો. બીજી વાત કરું કે તમારે નડાબેટ આવવા માટે સૌથી બેસ્ટ સુવિધા આવવા જવા માટે પાલનપુરથી બસ સ્પેશિયલ નડાબેટ આવે છે, જે રોજ સવારે વહેલા.
નડાબેટ તમારે કઈ રીતે આવવું એ મેં તમારા માટે સ્ક્રીન પર એક ઇમેજ મૂકી છે, તમે આ બરાબર જો. તમે વિમાન દ્વારા નજીકનો જે હવાઈ અડ્ડો છે અમદાવાદ છે, બસ દ્વારા પણ આવી શકો અને ટ્રેન દ્વારા પણ આવી, એની બધી માહિતી અહીંયા મૂકવામાં આવેલી છે. તમે આ માહિતી જોઈ લેજો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો આ વીડિયો અચૂક શેર કરજો, જેથી કરીને જે લોકો નડાબેટ આવતા હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આવજો.